જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. જો મારો વ્લોગ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજે વાર છે રવિવાર, સૂરજનારાયણનો, અને તારીખ છે અગિયાર બે બે હજાર ચોવીસ. તો સરસ વાર સાથે સરસના દિવસની શરૂઆત કરી કે જે સવારે પરમાત્માનું સ્મરણ થાય છે ને તે જ સવાર શુભ હોય છે. એટલે સરસ પરમાત્માનું હરમાં ભગવાનનું ધ્યાન ધરવું અને ભગવાનને આગળ રાખી આપણે આપણા કામમાં આગળ વધવું અને આપણો દિવસ શુભ રહે એવી ભગવાન અને માતાજી પાસે પ્રાર્થના કરી સુવિચાર સાથે. અને હમણાં હું લગ્નના એક એક બબે વિડીયા મૂકતી જાઉં છું, કેમ કે મારા ભાણુભાના લગ્ન હતા ને તે એના વિડીયા મારા મોબાઈલમાં પડ્યા હતા, તો મેં કીધું લાય એક બબે મૂકું. એટલે જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકનનું બટન દબાવજો, જેથી કરી પહેલાં વિડીયો તમને આવી જાય, ખબર પડી જાય કે વિડીયો મૂક્યો છે એનું.
Hello, good morning. જુઓ, કલીન મલી બે કેવી હપીને ખાય, જોયું? એક તગારામાંથી બે ખાય. આ બધું જો એમને પડ્યું, સવારનું કંઈ સાફ નથી કર્યું. આ બધું જો એ વ્લોગ બનાવે તો સારું સારું જ મૂકે બધું, એવું કંઈ મૂકે જ નહીં. અરે ભગવતી બા, આ શું બનાવો છો?
ગાંઠિયા,
હે
ગાંઠિયા રેસીપી.
આવડે હે? પેલા
વણેલા ગાંઠિયા આવડતા હોય તો જ બનાવતા હોય ભાઈ.
કાંઈ નથી આવડતા.
આવડે હો.
ઈ તો રહેવા દ્યો.
ના ના આવડે. હા રામદેવ હું કે મને જો કે ગાંઠિયા આવડે તને?
પપ્પા આવડે ગાંઠિયા?
એ આડો મોબાઈલ ન રે
ગાંઠિયાનો લોટ ઢીલો થઈ ગયો હતો
હવે છા ને એ તો થોડુંક આમ ઓલું નાખીને આમ મહરવો પડે.
એટલે હવડે આવું કર્યું.
હા હો, તું બહુ ચાગલો ના થા રામદેવ, એવું બગડી જાય હોધરે તે હો.
પગલું પગલું પગલું
હા હથરે તે ને બગડે તે.
થોડી દાંત તો જો કાઢે.
તો દાંત ના દેખાડું તો કેમ દેખાડું?
આ હવાનું આ બધું એમને પડ્યું જોવા, ચાના ઠામ કઈ મૂક્યા નથી.
હા તો હા
ઓલા રોટલા અર અર રે માખી બળબળે, જોયું ને તમે?
ક્યાં?
સારું સારું જ મૂકશે, આ કઈ નહીં મૂકે. જો આ બધું આ માખીઓ બળબળે.
હા આને કઈ કયો ને રામદેવ.
રામદેવ, એવું ના ઉતારે રામદેવ.
પછી જો આ જામફળ છે, આ લોટ બાંધે છે. એક સાહેબને બતાવું તમને.
ઉતરી
સાહેબ સારું ને સાહેબ?
સારું સારું.
કંઈક બોલો ને સાહેબ,
હાલો, ગરમા ગરમ નાસ્તો કરવા.
શું હાલે તમારે?
બસ શાંતિ છે. જીરામાં દવા ચાલુ કરાવી
હા,
અને દવાનો બેનર કરી દીધો.
હા.
તો નાસ્તો કરવા ઘરે પધાર્યા છે.
હા.
પછી અહીંયા ચા પાણી પૈસા ભાઈને પાવા છે અને અહીંયા માથે ખુરશી થઈને બેસું.
હા. હા.
આપણા ચણા પાક માથે આવી ગયા છે.
હા.
આજે આપણા ગુરુજીના દીકરા આટો મારવા આવ્યા હતા.
હા.
એને ધરાર આપણે કીધું કે તમે ના તમે ચણાનું શાક ખાજો.
હા.
અહીંયા ન લેતા આવ્યો ચૈણા.
પછી
તમારો વારો આવશે, થોડીક વાર જાળવવાનું થશે.
તમને ચાન્સ, તમને બોલવાનો ચાન્સ મળશે તમે.
તમારો પણ વારો આવશે, એટલે કૃપયા થોડીક વાર જાળવો. બોલો.
પછી અમારા ગુરુ
પૈસા તો બધા આગળ લેવાના જ હોય.
બસ બસ, એટલી બધી આપણે વાતો નથી કરવી, બહુ વાતો કરી લીધી.
પછી પછી લીલા
ઢીલો થઈ ગયો. હા,
એ તો માથે લોટ નાખ્યો હવે.
કાંઈ નહીં લે.
ચા કર્યો છે.
હા, એ હમણાં બધું થઈ ગયું.
જોયું, પીડા બા વાથી અવાજ કરે છે.
તમે હવે મને છે ને ત્રણ દિન રોટલો દેવો ને તો એ ખાઈ લઈશ, એવી ભૂખ લાગી.
જો
હા તો
જો કેવું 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 બોલે.
હમણાં ગરમ ગાંઠિયા થઈ ગયા બસ.
હા, પેલો વારો તમારો.
તમને હાઈટે પેલો ભાણવા દેવું.
આજ તમને બાના દર્શન મોડા થાય, અત્યારે નહીં થાય.
હા,
હા,
દાદા આવ્યા.
બાના દર્શન મોડા થાય કે અત્યારે નહીં. રામદેવભાઈ આમ જ હોય વણવા, કેમ હોય રામદેવભાઈ?
વણતા હારા આવડે છો.
હે હાંજે એ માં મરચા ફૂટે.
આ લાલ પીરું ને લીલું તને મરચા હે. હું લાલ છે, પીરાય
હા હાંજે રામદેવભાઈ છે.
હાલે, બહુ હારા નથી કઈ.
હવે જા ને મરચા કાઢ લઉં જરીક, પછી આપણે આમાં ગાંઠિયા નાખી દઈ અને પછી આપણે બાકી રામદેવભાઈ રામદેવભાઈ ગાંઠિયા એમ જ ભાવે એમ કહું છે.
હું પછી આપણે
રામદેવ એમ થાય, મને એમ થાય કે મને આવડતા હશે કે નહીં આવડતા હોય. સાચા સાચા
તને આવડે તો હો.
આવડે.
હા, પણ આમાં મેથી કેમ નથી નાખી તમે?
લઈ હવે મેથી થોડીક નાખ દઉં, આપણે ફ્રીજમાં પડી લઈ જા, લઈ જા.
તો મેથી નાખતા કેમ ભૂલી ગયા? એમ હાલે જ નહીં ને, ભૂલી જાવ એમ હાલે?
અહીંયા જો ગાંઠિયા ઉલારે છે. હે રામદેવભાઈ, કેસા લગા આપકો?
હા, શું નાખ્યું? ખારો નાખ્યો, ખારો.
ખારો નથી નાખ્યો બા.
નકર
મેથી વાળા હારા.
ના બા, મેથી વાળા હારા છે, ધોરા નથી હારા.
નકર મને નડશે એમ નહીં, નકર
હવે જા ને આ કિલા લોટના ઉલારી ગયા બે બાપ દીકરો ને તઈ નહીં.
એમ નહીં, પણ આમાં ઓલું નાખ્યું છે તો મને નડશે સોડા.
કયું સોડા વગરના ગાંઠિયા ન થાય?
થોડાક નાખો.
હા, જરી કમ થાય નહીં ખા બા.
બા અમારા ડોક્ટર છે, બા અમારા ડોક્ટર છે.
શું કયો તમે રામદેવભાઈ? તમે શું કયો રામદેવભાઈ પપ્પા?
બહુ સરસ હાઈ ક્લાસ મજા આવી.
હા સરસ. બા તમે શું કયો?
મરસા છે ને,
ચરેલ વાળા હે ને એટલે તીખા જ હોય, તમને કહી દઉં છું.
સરેલ વાળી દીકરી તીખી, મરસાઈ તીખા.
હા, ત્યાં જાઓ ને ચરેલ તો જેલમાં પૂર દે.
આ રેડિયો ઉપર કરતો બસ.
ભાઈ લગ્નમાં જાય છે. જો મારે રામદેવભાઈ આજે લગ્નમાં જાય છે રાજપરા. નહીં લગન લગન નહીં રામદેવ, મજા આવે હું લગ્નમાં જવા?
મજા શરદી થઈ ગઈ, મીઠું મીઠું કે ખાઈ ના હગી.
થકવી દે હે. હા, અંજને ધોરા બૂટ ને બ્લુ પેન્ટ ને કાળું ટી શર્ટ. વાહ રે વાહ. બા રામદેવભાઈ લગ્નમાં જાય ને તમારે શું જવું?
મારે સુરાપુરાના શરણે જાવું છે મારે હાલો હાલો
હા, હાલો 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 હાલો.
પૈસા લાવો પૈસા, લગ્નમાં જવા પૈસા નહીં જોઈ.
કરજો. મારા રામદેવ ગીત ગાવ. હાલો હાલો કરજો મારા રામદેવ
પૈસા પૈસા લગ્નમાં ન હોય, જમ મફત જમીન આવતું રહેવાય, કઈ ના કે કોઈ.
કેવું શીખવાડે છે
દીકરા.
અહીંયા આવડા મહેમાન હોય, તું વધાવો લખાય કે ન લખાય અહીંયા શું
હવે શીખવાડે કઈ?
હવે એક ઠેલી લઈ લી.
ખબર પડે. હે રામદેવભાઈ, ભાઈ જાય છે નારિયેળ વધેરવા. જો નારિયેળ છે, વધેરવા જઈશ નહીં રામદેવભાઈ?
એ એ એ એ એ
હાલે રામદેવ, વાઈટું છે, પગે લાગજો. તમે દીવો લીધો, તારે મોબાઈલ લીધો દીવો હું હે?
બાને કેને હવે આવે હવે કેને બાને આવે? આ મોબાઈલ લીધો હજી પૈસા લેવા પછી બાકી દઈ દે તાણ.
તું તો બડે અચ્છે લગતે હો બાબા.
જે તાર કાકી પૈસા દે.
હા, આવજો ને, બાય બાય ને ટાટા.
હો.
હા, આમ પગ રાખજો બા. હોને રામદેવભાઈ, એ ગુબાઈ ભાઈ બાવ.
બાને બતાવો બાને.
મહાદેવ લીલા લેર કરે છે આજે તો. ને સાંજના સાડા પાંચ વાગ્યા છે. અને આમ જો બજાર અમારી. અહીંયા રામદેવભાઈ અમારે પાણી પીવે છે. હે રામદેવભાઈ, જય માતાજી.
જય માતાજી.
અને બાને આજે મજા નહોતી, તે દવાખાને ગયા હતા કાલે. પરમદી ચશ્મા કઢાઈ આવ્યા નહીં બા?
હા
જેડા ચશ્મા કરી વેલા બહુ ખોવાય છે ચશ્મા બાના.
હા, એક આમ ઓછું છે તો બહુ કોઈ દવાઈ જો ને આમાં ઢગલા છે દવાઈ.
તો હા, જો આમ દવાઈઓ ઢગલા, આ બધી બાને ખાવાની, શું કરું?
કઈ ન કરું, મરી જાવ.
અને રામદેવભાઈ રોંઢો કરી લીધો જો, ઢેફલા ઉલાઈ રહ્યા. રામદેવભાઈ શરદી થઈ છે. અહીંયા જો રમવા માંડ્યા ભાઈ પાછા મોબાઈલમાં. અને અહીંયા રામદેવ પપ્પા જો ઈ પણ મોબાઈલ. તમે બધા મોબાઈલમાં જ હોય. જય માતાજી તો બોલો.
જય માતાજી. હાલો હવે જમવાની તૈયારી કરો.
હા, સાડા પાંચ વાગ્યામાં જમવાની તૈયારી કરો.
રોટલો થઈ ગયો છે, હવે જમવાની તૈયારી કરો. ગોબરા દાંત કાઢે છે.
તોય અહીંયા મારી જો ઓછી દીવો ચાલુ છે હનુમાનજી મહારાજનો. અહીંયા વાડીએથી લીલી ડુંગળી ને લીલું લસણ આવેલું મિક્સમાં. હમણાં જો બટેકાનું શાક બનાવવું છે સરસ, અને રોટલી. અને અહીંયા મારે જોઈ એટલે રમણ ભમણ પડ્યું, જોયું દેખાડું. ભગવતી બા કેવા કામ થાય એમ અત્યારના પોરમાં. આમાં છાશ છે, આ દૂધ છે, અહીંયા તેલની બરણી છે, અહીંયા દૂધ મેળવેલું છે, આમાં દૂધ છે. અહીંયા વધારેલા રોટલા નાખવાના ગાયને, એટલે એ નાખતા આવી. પણ અહીંયા સરસ ટમેટા રાતા રાતા. મહાદેવ, મહાદેવની આરતી થાય છે શંકર દાદાની. જય બીજ માતાજી, રક્ષા કરજો. આજે મા મહિનાની બીજ છે, મા બીજ, એટલે દર્શન કરી લ્યો. જય બીજ માતા. જમવામાં જો સરસ ઊની રોટલી અને સંભારો, ગાજર અને મરચાંનું સરસ બટેકાનું શાક જો આમાં ઠારી રાખ્યું છે. અને અહીંયા જો જમવાવાળા તૈયાર થાય છે. અને અહીંયા જો મારો કૌશલ રાજ. હાલો રામભા, બેસી જાવ જમવા. હાલો બેસી જાઓ બે. હાલો અહીંયા તો હજી મારું ઓલું રહી ગયું દેખાડવાનું છે. રામભાઈ સરસનું બાઇટિંગ સુધારી લીધું છે.
ના ના, તે જ સુધાર્યું હો.
હે જાને હવે ચીગલો હારો.
તું
આ બધું તૈયાર નથી શું હે રામદેવભાઈ?
બધું અમર કરવાનું.
હે
વાહ રે વાહ, આ કુકર આયા ને મારું શાક ક્યાં?
આલે આલે એ આલે પણ લે. હા, તારું શાક આર્યું. હવે છાશ લેવાની હાથે.
વ્હાઈટ કા ક્યાં સાઈઝ ને
વ્હાઈટ કહી દઉં. જો વ્હાઈટ કાંઈ જ પડ્યા, પણ રામદેવ તને જડ્યા જ નહીં બટા.
એ બધાય જોયું અહીંયા નહોતા હો.
હા, અહીંયા જ હતા હો.
વિડીયો વળી ચોંટાડીને કાપી કાપીને હરખું પોતાનું રાખશે.
હા હા, કઈ નહીં, પોતાનું કઈ નહીં લે.
રામાયણનો સૌથી સારો સીન કયો કે
હંધાઈથી રામાયણનો હારામાં હારો સીન હોય ને તો હનુમાન મિલન.
મને મને કયો ગમે ખબર? સીતા સ્વયંવર.
હે
આ રામાયણનો એમ છે હો. બાકી મેં હમણાં જ જોયો હતો ત્રણ દી પહેલા, આખો જોયો, એક કલાકનો.
મને હનુમાન મિલન. હા,
હે, એમાં જે લક્ષ્મણ ખારો થાય છે, ઓહો,
સીતા સ્વયં ખારો થાય ને લક્ષ્મણજી ખારા થાય છે. જ રામાયણ તો રામાયણ જ છે ને.
જૂની હારી, નવી નથી એવી બધી.
ઈ રામ હનુમાન મિલન થાય ને મને બહુ ગમે. હનુમાનજી એવા આવે ને હું ડુબુક ડુબુક કરતા નહીં.
એ લક્ષ્મણ ખારો થાય બાપલિયા.
લક્ષ્મણ ખારા થાય, ખારો નહીં.
ઓહો, જનકને કે ધ્યાન રાખજો બોલવામાં.
લે આમાં ઉતર જનક રાજા નહીં, સાચું કે નહીં? રામ ભગવાન હતા. આપણે તો દાદા થાય ને પરદાદા, દાદા ને દાદા, આપણે સૂર્યવંશી ખબર. અને તારો તો વળી પાછો એ હા
જનક રાજાને કે બોલવામાં ધ્યાન રાખજો ઈ કે આમાં રઘુવંશી બેઠા તા લગીન તમારાથી ઉઈ ના થાય ને ચુઈ ના થાય.
હે જનક રાજા, જનક રાજા પણ એવા હતા ને આમ રાજા મહાન રામદેવ.
કાંઈ નહીં,
અને પાછો તારો રામનવમી જલમ તું જો એમ.
આ કઈ લોકમાં ના ઉડી.
હા તમે બહુ
શાકમાં મીઠું નથી, શાકમાં મીઠું નથી, શાકમાં મીઠું નથી.
હવે હવે જાને છે ને મીઠું હાવ નથી. હા, એમ થોડું ગોટતું હે, એવું ના હોય રામદેવ.
ઈ તો એમ જ કેમ થોડું ઘસું ઈ કે તારા
હા, ઈ માર કોઈ રીત થાય ને તો તું માર કોઈ ના થાય. હે ગાંડો તેમાં ડુંગળી કેમ કાપી રામદેવભાઈ?
મહેનત કઈ હતી.
રામદેવને સરસની ડુંગળી કાપતા આવડે, સરસ ટમેટું સુધારતા આવડે, સરસ પબજી રમતા આવડે. ઈ ગયો, ઈ મયરો, એ આવ્યો, એ આ, એ અહીંયા, એ ત્યાં જાય નહીં રામદેવ. વાહ, વન સ્વયં પ્રભા વન દેવી.
નક્કી નાકવારી પકડી લીધી જ નહીં.
એ તો શું થાય
ઈ તો સુરપંખા નકટી ના કરી.
એમ રાવણ બેન એ ને
ઈ તો રાવણની બેન હતી.
તો ચાલે હાલો.
રામદેવભાઈ લઈ આવી છે ને ફ્રીજમાં દૂધ ભાઈ,
એમાં તો બધી જડ જડ હઈ ગઈ.
હમ.
એમાં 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 તો બધી જડ હઈ ગઈ.
અહીંયાથી તો બધું થઈ તૈયારી
એ જોતા જોતા એમ થાય હા બસ એમ એ હોટલ ઘેર ઘેર આવી ગયું.
હરગું તું બાયુમાંથી હરગે ન્યાતી નથી.
બાઈ વગરથી.
એ જોતા એમ થાય કે રાવણ, એ જોતા એમ થાય રાવણ વાઘ નો એમ થાય.
હા ભાઈ, હે સુરપંખા નો જ વાક હતો પણ જામન ને એને તો કીધું તું જામુન તે કે હું ગઈઢો થઈ ગયો છું પણ મારી બુદ્ધિ હજી એવી ને એવી છે.
હા ના કાપી ને જાંબોદ જાંબોદ ને જોઈને કોઈ એમ ના કે જાંબોદ છે.
હે અયોધ્યામાં જામવંતનું મંદિર બનાવ્યું છે હનુમાનજી જામવંતનું.
હે
હે રામદેવભાઈ, અયોધ્યા કીધી જાવ ભાઈ?
પૈસા દે
પૈસા થોડાક જોઈએ, મફતમાં લઈ જાય મોદી ટ્રેનમાં નહીં, અમદાવાદથી સીધી અયોધ્યા.
તો એ વાપરવા ના જોઈએ.
વાપરે હું અહીંયા.
એમ આમ
રામદેવભાઈ તમે કેમાં ભણો છો કે કોલેજમાં? ભણવાનું ના હોય માખિયાર.
માખિયારા.
રામદેવ માખિયારા શું ગમતું હોય કે કોઈ હગાઈ અત્યારે હગાઈ જ માખિયારા કરવી છે, એકાદા કોઈ દરબારના ઘર હોય ને તો શું કહે તો બા આવી ગયા જમવા. ચાલે રોટલી એ થારી જો પાછળ પડી તમારે બા થારી બા ઓલામાં દૂધ લઈ લેજો ને જરી એમ નો ભાવે તો પી જવાય બા દૂધ નહીં. હા ઈ પી જાય છે, નો ભાવે પી જવાય પછી
મને નથી ભાવતું, શું કરું?
દૂધ ના ખાવ નકરા છાઈસ ના ઓલા વાટકા ભરીને પીધા રાખો પછી કયો મન કરતર થાય થાય જ નહીં.